માંડવીતાલુકાનાબાયઠગામે સોડેપીરદાદાનો ઉત્સવ રંગેચંગે ઉજવાયો. સંતવાણી, મહાઆરતી, સમૂહ પ્રસાદનો શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો.
ઓ ઈરે દૂધને ઓલા વાછરડા વતલાયા રે દીદી, પૂજા મારી માની લેજો સ્વામી રે સુધારા. બોલો રે પડ્યો રે. આ બાયઠનો મેળો. જય.
અરજી સુણ જગ મારી, શ્રદ્ધા રાખી શરણે આવે, શ્રદ્ધા રાખી શરણે આવે, આશા પૂરી કરે દાદા, દર્શન દેવાને વેલા આવો ને.
શું નામ છે આપનું અને કયું ગામ?
મારું નામ અજીતસિંહ ગગુભા રાઠોડ, ગામ બાયઠ, તાલુકો માંડવી.
બાપુ, આજે અહીંયા શું કાર્યક્રમ હતો?
આજે અહીંયા દાદા સોદેવપીર બાયઠ તાલુકો, બાયઠ માંડવી તાલુકાના બાયઠ ગામમાં દાદા સોદેવપીરનું મંદિર આવેલું છે ને વર્ષોથી, ઘણું જૂનું વર્ષથી ચૈત્ર સુદ તેરસ અને ચૌદસના બે દિવસ અહીંયા મેળા રૂપી ઉત્સવ મહોત્સવ ઉજવાય છે. તો આપણે
દાદાનું આ સ્થાનક કેટલા વર્ષ જૂનું છે?
લગભગ પાંચસો વર્ષની ગણિત રાખી છે બધા, એમ કહે કે પાંચ પાંચસો વર્ષ થઈ ગયા દાદાને.
અ, આજે આ મેળાની અંદર શું શું હોય છે, શું કાર્યક્રમ હોય?
મેળાની અંદર વર્ષોથી કહું છું ને કે ભજનનો પ્રોગ્રામ, રાતના ભજન હોય અને ગુજરાતના નામી અનામી કલાકારો, કોઈ એવો કલાકાર નથી કે પ્રાણલાલભાઈ વ્યાસનું તો આ સ્ટેજ કહેવાય. આ ભાઈ આબુભાઈ મારી બાજુમાં બેઠા છે અને કાલે રાતે ઓસમાનભાઈ મીરનો પ્રોગ્રામ હતો, એ એના બાયઠના જ અમારા ગામના જ બાલિકા વીરને અહીંયા જ આવ્યા છે. અને રાતના ભજન ભાવ આજુબાજુના ગામડાઓનો ભોજન પ્રસાદ હોય, બપોરના પણ ભોજન પ્રસાદ આજે પણ હતો ચૌદસના દિવસે, ને સાંજે પૂરું થઈ જાય, વિસર્જન થઈ જાય.
અ, ખાસ કરીને દાદાનું નાનકડો એક ઇતિહાસ, દાદા કેવી રીતના અહીંયા પધાર્યા?
કે દાદા, હા બરાબર છે કે દાદા ચૌદસના દિવસે ચાલીસ દિવસ સુધી જમીનની અંદર તપસ્યા કરી હતી, જે ભૂતળની અંદરમાં પેક જમીન કરીને તપસ્યા લીધેલી અને ઓગણચાલીસ દિવસ તપસ્યામાં રહે અને ચાલીસમાં દિવસે જમીનની બહાર નીકળ્યા. જ્યાં રહેતા હતા રેસિડન્સ, આજે પણ અમે ઉहाँ જ રહીએ છીએ. હું દાદાનો વંશનો પરિવારનો જ છું અને અમે ઉहाँ રહીએ છીએ. ત્યાં જ દાદાએ સમાધિ લગાવેલી હતી અને આ ગામનો પાદર છે જે હમણાં મંદિર છે આપણે બેઠા છીએ, ત્યાંથી દાદા અહીં આવી અને ઓગણચાલીસ દિવસે જમીને એમણે માર્ગ લીધો, ભોંયરો બની ગયો હતો અને પાછું વળી ચૌદસના કલ્યાણેશ્વર મહાદેવની સન્મુખ સ્થાપના કરી અને પાછું અહીંયા બે માણસ જીવિત સમાધિ લીધી. એમની સાથે એકવીસ ભક્તો બીજા પણ જીવિત સમાધિ લીધી છે. એ દિવસને આપણે અહીંયા ઉજવીએ છીએ. બીજા તો દાદાના ઘણા એવા પરચા છે.
અ, દાદા સાથે કોણ કોણ અહીંયા?
દાદા સાથે એમના ધર્મપત્ની હતા, બે બે સજોડા કહેવાય કે જ્યાં કે નિજાર પંથ કહેવાય કે આપણે કહીએ ને કે નિજાર પંથ હોય કે જેસલ તોરલ રૂપાદી માલદેવ, એવી રીતે જે બધા સજોડા કહેવાય. હા, ગત ગંગા અને અલખ બે સાથે જે આપણે કહીએ નિજાર પંથની અંદર એ એવી રીતનું છે. અને બાકી બધા એના ભજન મંડળી હતી, જેમના ગાવાવાળા હોય, વગાડવાવાળા હોય, પ્રસાદવાળા હોય, આખો કોરી પાકો પ્રસાદનો, તો એવી રીતનું બધું હતું. તો એમાં એ બધા હતા એકવીસ ભક્તો, એ પણ એમની સાથે જીવિત સમાધિ લીધેલી છે.
એવું સાંભળવા મળ્યું છે કે અહીંયા રડતા રડતા લોકો આવે છે ને હસતા જાય છે, દાદાની જાહેર કરે છે.
ચોક્કસ ચોક્કસ, આ જો શ્રદ્ધાનો વિષય છે અને જે પણ માણસ સાચા દિલથી આવે, આજની કોઈ પણ વસ્તુ હોય, ગમે તે જગ્યા હોય, એવું નથી, પણ મેન વિશ્વાસ છે આપણો, અને વિશ્વાસ સાર્થક થાય. અને આ સાહેબ મંદિર આપણે બનાવીએ, ભલે કરોડો રૂપિયાના મંદિર બનાવીને આપીએ, જે જગ્યા ઉપર તપસ્યા થઈ છે, ભલે જે પણ નાની વસ્તુ હોય, જે તપસ્યા અને ભૂમિનો પ્રભાવ હોય, એ જગ્યા ઉપરનો તેજ હોય આખો અલગ હોય છે.
આજે પણ એ જમીન જાગૃત છે.
હા, તમે તમે આવ્યા છો, જોયું છે, આખો દિવસ અહીંયા આવતા બધું જોતા હતા, તો એ બધું આપણે ભાવિકોના ને બધાના આપણે કેવી મોજ હતી બધાને, કોઈને થાકેડો નથી લાગ્યો. ચોવીસ કલાકથી સતત આવું બધું ધમધમાટ ચાલે છે. એટલે એક આપણો ઉત્સવ કહીએ ને આપણે કે ઉત્સાહ છે માણસોને, એક એનર્જી આવે છે, સમજી લે ને.
આજે તો કલયુગ કલિકાળ છે, એ છતાં પણ કાંઈ દાદાના એવા સંસ્કાર ખરા આજે.
હા, જો દાદા ઉપર ઘણા શ્રદ્ધા માને. દાદાનો મેન પરચો હતો કે મહાદેવની સ્થાપના કરીને તો મહાદેવ કે પ્રસન્ન થયા કે આપણા જેવા વ્યક્તિ પણ આજે પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય ને, એક બ્રાહ્મણ હોય ને આપણા જેવા વ્યક્તિ હોઈએ અને દાદાના કોઈ પણ મૂર્તિ ઉપર આપણે હાથ રાખીએ તો આપણે એમનો પ્રાણ પૂરતા હોય ને ત્યારે આપણે એમ ફિલિંગ થાય કે આપણા એમ હૃદયમાં આવે, એવી રીતનું હતું. તો આ તો દેવ હતા. અને જો રામેશ્વર રામની સ્થાપના કરતા હોય ને શિવ તાંડવ કરતા હોય તો આ દાદા ચાલીસ દિવસની સમાધિમાંથી આવ્યા હોય તો મહાદેવ એનું સન્મુખ થયા હોય. મહાદેવે કીધું માગો કે ભાઈ હવે તથાસ્તુ, તો કંઈ પણ માગો હું તો કે ભાઈ હવે જીવને શિવનું મિલન થઈ ગયું, તમારી અહીંયા થાપું છો, હું અમે સામે સમાધિ લઈએ છીએ, આપણું તો બધું પૂરું થયું, હવે તમે જ મળી ગયા, હવે માગવાનું નથી. એ છતાં પણ કાંઈ ઈચ્છા હોય, મારી ઈચ્છા એ છે કે આ જગ્યાની અંદર, આ ટુકડીની અંદર કોઈ પણ શેર માટીનું ભૂખ્યો આવે ને તો નિરાશ થઈને પાછું ન જાય, તો મારું સાર્થક થાય મારું જીવન કે મેં ભલે આ બધું કર્યું છે. તો મહાદેવ કીધું કે ભાઈ છોકરા તો ઠીક છે, માનતા કરશું તો મળશે, પણ તમારે હમણાં જ આ સમયની અંદરમાં જે પણ કોઈ આવશે અને માનતા કરશે તો એને બેલડો અને તે પણ નિશાનવાળું, એંધાનીવાળું, ચીનવાળો છોકરો હોય તો એ સો દીકરીનો નહીં. તો બધા એ વાયુ વેગે સમાચાર ફેરાણા અને તે સમયની અંદર જે પણ આવ્યા ત્રણસો સાહીઠ બેલડા, સાતસો વીસ છોકરા દીધા. એના ચોર્યાસી ગામના અઢારે આલમ ભાનુશાલી છે, જૈન છે, બ્રહ્મક્ષત્રિય છે, મુસ્લિમ સમાજ પણ છે. આપણે અહીંયા કોરીપાટનું થાય ભર્યા પરિવાર અને ગડણ પરિવાર એ પણ અહીંયા બધા માને છે. અને બધી એવી રીતે ક્ષત્રિય સમાજ છે, બધા જે જેને છોકરાઓ મળ્યા છે આજે ચગચોટી, છેડાછોડી, મોંડન, પેઢી પ્રસાદ બધા એવી રીતનું નિમિત્તને બાંધેલા છે. ખાલી દર્શન કરવા તો ઘણા જગ્યાએ જતા હોય, હાલ જોઈ આવીએ, આ બાંધેલા છે બધા અહીંયા.
આજે તમે એમના વંશજ છે પેઢી તો આજે સેવા પૂજા પણ તમે જ કરો છો?
હા, હાજી. હા, અમે અમે સેવા પૂજા બધું અમારી હાથમાં છે અને અમે સંચાલન આખું કમરને અમે જ કરીએ છીએ અમારી રીતે જ. અને બીજું કોઈ દાતાર કે વ્યક્તિગત દાતાર ન હોય તો ઘણા આવે કે બાપા બોલો શું કરવાનું છે, કે ભાઈ કાંઈ નથી કરવાનું, એક સવા રૂપિયો દેશે એનો સાથે એ જરૂર છે. બાકી તમે કહો કે લાખ રૂપિયા દઉં તો કાલે કહેશો પણ કે અમે દીધા છે, તો એવું નથી કે બધા સમાંતર બધું આવે, જે આવે એ આપણે બધા સન્મુખ સાથે સૌ ભેગા થઈને આપણે એ કાર્ય કરીએ.
ધન્યવાદ.
હા.
શું નામ છે ને કયા ગામના છો?
મારું નામ અબુભાઈ મીર, વિષય મારો તબલા, એટલે શોખથી ભજન ગાઉં છું, કોઈ લેવા દેવા માટે નહીં. ને આ પરિવારથી સોદયપીરથી અમારા ચાર પેઢીથી સંબંધ છે. અમારા નાના અહીંયા રહેતા ઉમરભાઈ મીર, મામદભાઈ, એના કને અમે બધા ઓસમાણભાઈને અમે બધા શીખ્યા છે. ને આ દાદાના ખોળામાં અમે બધા રમી રમી નાના નાના હતા અમે બધા અહીંયા. બહુ ગગુબા બાપુ હતા, બહુ અમને સાચવ્યું છે. ત્યારે અમારી પોઝિશન બી મારા મામાની ને એવી હતી, કંઈક બહુ ખરાબ પોઝિશન હતી. એ સમયમાં આ બધી સમિતિ, આ દાદાનો પરિવારને અમને બહુ કામ આવ્યું છે. ને આજે જે પણ છીએ ફરી આ દાદા થકી છીએ અમે.
અમભાઈ, ખાસ કરીને આજે આમ કહીએ તો આ હિન્દવા દેશ અને આપ એક ઇસ્લામ ધર્મમાંથી આવો છો અને એક આપણે કહીએ કે ચાર પેઢીના, બહુ સારી વાત કહેવાય, ચાર પેઢીના આપનો સંબંધ છે.
જી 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 જી
પણ ખાસ કરીને અહીંયા જે તમને તમારો લગાવ છે, એવું શું અહીંયા ફિલ્ડિંગ થઈ તમને બચપણથી અહીંયા મોટા થયા છે?
ભાઈ, કાંઈક ભજન થયું ને જ્યાં કોઈક આવા મહાપુરુષો જેને આપણે કહીએ ને કે અમુક જગ્યાએ જઈએ તો આપણે ઉત્પાત થાય, એમ એમ થાય કે ભાગી જઈએ, તો અહીંયા ભજન નથી. ને અમુક જગ્યાએ આપણે જઈએ આમ થાય કે હવે આપણે ઘરે જવું નથી, અહીંયા ને અહીંયા બે કલાક ચાર કલાક રહેવું છે, ભજન કરવું, શાંતિ મળે છે, આનંદ આવે. તો એ કોઈક જગ્યા એવી હોય છે તો આ લોકોનું ભજન એવું પાક્યું છે, એટલે એનો આપણે આનંદ લઈ શકીએ છીએ. બાકી કોઈ આપણી કોઈ એવી ઓકાત નથી ને આપણે માન છીએ એવો કોઈ છે નહીં.
ખાસ કરીને આપણે કહીએ કે શું આપને કાંઈ દાદા તરફથી એવું કાંઈ પરચો મળ્યો છે?
જી, આ એક પરચો જ છે ને અમારી ચાર ચાર ચોથી પેઢીથી. હવે અમારી પોઝિશન મેં તમને વાત કરી, બહુ ખરાબ પોઝિશન. આ દિવસો માલિક ઈશ્વર અલ્લાહ જે કંઈ કોઈને ના આપે આવા દિવસો હતા. તો અત્યારે અમે ક્યાં ને ક્યાં છીએ, તો આ પરચો છે,
દાદાના આશીર્વાદ.
એના આશીર્વાદ પૂરેપૂરા, આ લોકોની દયા છે, આશીર્વાદ છે. આ જો ભેગા બેઠા છે ને અમારા ઉપર આજની તારીખમાં અમારા જે દીકરા છે એનાથી પણ એટલો આ લોકો મોહબ્બત કરે છે, એટલો પ્રેમ રાખે છે કે મારાથી ને ઓસમાણથી ને અબ્દુલથી મામદ મામા દીકરાથી લાગે છે. રાત્રે જે તબલા ઓસમાણભાઈ સાથે વગાડતા હતા, બરાબર, એટલો ને એટલો અમારા પરિવારથી આ લોકો આખો પરિવાર પ્રેમ રાખે છે. એને ખબર છે કે અમારા બાંધેલા છે.
આજે આ દાદાના વંશજ છે અને ખરેખર આપણે કહીએ કે સીધી રીતના વારસદાર હોય ને એમના લોહીની અંદર સંબંધ હોય, ત્યારે તમે એમને કેવી રીતના જુઓ છો કે આ દાદા સાક્ષાત બેઠા એવી રીતના જુઓ છો?
જી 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 એ જ છે ને, બરાબર. દાદાને તો આપણે જોયું નથી, બરાબર. અત્યારે હા, એના વંશ છે.
એમના વંશજ સાથે બેઠા છે.
તો આપણે ને એમાં એ તાકાત છે, કાંઈક દેખાય છે, જે આપણે કહીએ કે will power છે, કાંઈક કારણ આપણે ધરતી ઉપર જઈએ એટલે થોડોક કરંટ લાગે, પણ અહીંયા આવીએ છીએ ને આ લોકોને જોઈએ છીએ ને આ લોકોને મળીએ છીએ, એટલે પણ આપણી પણ વિચારધારા અહીંયા આવી છે ને બદલાઈ જાય. આ ગેટમાં એન્ટર થાવ, આ બાજુથી આવો, આ બાજુથી આવો, અહીંયા તમને અનુભવ હશે. અહીંયા અંદર આવો એટલે આપણા વિચાર ઓટોમેટિક બદલાઈ જાય છે. શું તમે વિચારીએ નહીં આવ્યા ને અહીંયા આવો એટલે તમારો શુદ્ધ વિચાર થઈ જાય. એટલે એ આનો પરચો છે.
ધન્યવાદ. શું નામ છે, કયા ગામથી આવ્યા?
મારું નામ વિશાલ સુરેશ ભદ્રા. અમે કચ્છ ગામ રવાના છીએ. હાલે હમણાં મુંબઈમાં રહીએ છીએ. અમે અહીંયા દર વર્ષે દાદાના દર્શન માટે અહીંયા આવીએ છીએ અને પાછલી બેથી ચાર પેઢીથી અમે બધાએ દાદાને અહીંયા નિત્ય ભજન કરીએ છીએ અને દર વર્ષે અમે દાદાના મેળામાં આવી સંતવાણીનો લાભ લઈ અને દાદાને અમારા જે બી મનોરથ છે એ દાદાના ચરણે અર્પણ કરી અને અમે ધન્ય થઈએ છીએ. અને દાદાને કહીએ છીએ કે આ વર્ષ, કેમ કે એવી માન્યતા છે કે દાદા ચાલીસ દિવસ સમાધિમાં હતા અને સમાધિમાંથી ચૈત્ર સુદ તેરસના દિવસે દાદા સમાધિમાંથી જમીન ફાડીને અહીંયા પ્રગટ થયા અને એ ચૈત્રની રાત ચૈત્રની રાત્રિ અને ચૌદસની સવાર સુધી દાદા અહીંયા અલખનો આરાધ કર્યો. એ આરાધમાં જન જન જેને કહેવાય કે અઢારે વરણ આવી ને અહીંયા દાદાના ભજનો ભજનો કરે છે, એના ગુણગાન કરે છે અને ધન્ય થાય છે. તો એ બાને બધાની એવી માન્યતા છે કે જ્યારે ચેતન અવસ્થા હોય સમાધિની, ત્યાં આપણે જે દાદા કને માંગીએ છીએ દાદા બધા પરિપૂર્ણ કરે છે અને એ ભાવનાથી બધા અમે અહીંયા દર્શન માટે આવીએ છીએ.
આપ કેટલા વર્ષથી આવો છો?
મને એમ તો જે કહેવાય કે જેને જે કોઈને બી સંતાન ન થતા હોય તો જે અહીંયા આવીને દાદાને માનતા કરે કે દાદા આ સાંજે અહીં શેર મીટી ખોટાઈ પૂરી કરી જા, તો દાદા એની શ્રદ્ધાની હિસાબે જેને કહેવાય કે એમાં હું એ અમારા દાદાને દીધેલું જ છું. તો અમારામાં જ્યારે બી વર્ષે અમે એક એક જ્યારે અમે કચ્છમાં આવીએ ત્યારે અમારો એવો નિયમ છે કે અમે અહીંયા કચ્છમાં આવી દાદાને માથું નમાવી જઈએ છીએ. અને પાછલા લગભગ જ્યારથી અમને શુદ્ધિ આવી છે કે દાદા દાદા છે કરીને, ત્યારથી અમે અહીંયા લગભગ બાર પંદર વર્ષ અઢાર વર્ષથી અમે અહીંયા કન્ટિન્યુ દાદાના મેળામાં આવી દાદાના વંદન કરીએ છીએ, એના ગુણગાન કરીએ છીએ.
ખાસ કરીને આજે આપે કીધું કે હું દાદાનું આપેલું છે, બરાબર ને? કારણ કે એની અંદર દિવ્યતા હોય છે, દેવનો લીધેલો હોય ને એની અંદર પણ દિવ્યતા તો ત્યારે તમને એવું કંઈ ફિલિંગ થયું હશે?
દિવ્યતા હોય, દિવ્યતા હોય.
શું આવ્યું?
એવો કોઈ વ્યક્તિ નથી કે એવું બી જરૂરી નથી કે એ દાદાનો દીધેલો હોય અને દિવ્યતા અનુભવી થાય. કે વાણે ચડીને વાણીઓ ધન કમાવા જાય, આવે પણ લાવે નહીં, ધાર્યું સોડેપી દાદાનું થાય. અહીંયાથી કોઈ બી જાતું હોય પણ જ્યાં સુધી એનો હુકમ થતો નથી ત્યાં સુધી અહીંયાની બાઉન્ડ્રીમાં બી પાવ રાખી શકતો નથી. એટલે એની ઈચ્છા હોય તો એ આપમેળે દાદાની દિવ્યતાનું અનુભૂતિ થાય જ છે. અને એમાં કોઈ લેશ માત્ર શંકાને સ્થાન નથી કે દાદાની અનુભૂતિ એ સાક્ષાત જેને કહેવાય પીરાણું છે. કે આપણા હિન્દુ ધર્મમાં જે ચાર પીર પર જે સજોડે જે પીર થયા છે એમાંના આ એક દાદા છે.
એક દાદા છે.
અને એમાં બી ચાર પીર એટલે રૂપાંદે માલદેજી થયા, સોદેવજી રૂપાંદેજી થયા, જેસલ તોરલ થયા ને રામદેવ પીરને આપણે નેતલજી થયા. એટલે આ જે પરંપરા છે નિજારપંથી છે આખી, કે નિજારપંથ છે કે એમાં કોઈ એ પરમ શક્તિ છે, એ જ્યોત સ્વરૂપે વિરાજમાન છે, જ્યોતનો કોઈ આકાર નથી. તો આ નગુણા સગુણા જે બી હોય, આપણે કહીએ ને કે બધાને નિયમ લાગતા હોય પણ આને કોઈ નિયમ નથી લાગતો. કેમ? કારણ કે હદ ચલે સો ઓલિયા, બેહદ ચલે સો પીર, હદ બેહદ દોનો ચલે ઉસકા નામ ફકીર. તો આ એવા પરમ શક્તિ જે છે એની આપણે શું વર્ણન કરીએ? કેમ કે આપણે બી એવી લાયકાત નથી કે આપણે એના જેને કહેવાય કે એને આપણે પ્રમાણ કરી શકીએ. એ પોતે સ્વયં પ્રમાણભૂત છે. એટલે આપણે એટલી આપણી સામર્થ્યતા નથી કે આપણે એમને અનુભૂતિ આપણે એ તો આપણે આવ્યા એ જ આપણી એનો આશીર્વાદ છે. નહીં તો બાકી ગમે એવું તમે લાખો રૂપિયા ખર્ચો કરો ને તો એની એનો હુકમ ન હોય તો અહીંયા ના આવી શકે.
ખાસ કરીને શું લોકોને અપીલ કરશો? આજે આ આટલી પ્રભાવિત જગ્યા છે, લોકો ઘણા દુઃખમાં હોય છે.
જો આ વખત આ વસ્તુ એવી છે કે આમાં સદગુરુ તેરી સાહેબી માણે ઈ મહંત, ગુરુ કૃપા સે ચેલો તરે સ્વયં સદગુરુ ભગવંત. અમે અહીંયા ગુરુ પરંપરાથી બી ગુરુ શિષ્ય પરંપરાથી બી જોડેલા છીએ. અને વાત રહી કે અપીલની, તો એમાં એવું છે કે ધર્મનો પ્રચાર, ધર્મો રક્ષતિ રક્ષિતઃ. તમે ધર્મનું રક્ષણ કરશો તો ધર્મ તમારું રક્ષણ કરશે. ને આજના યુગમાં આ જે સનાતન પરંપરાથી ચાલી આવેલો મેળો એ આખા કચ્છમાં મારા હિસાબે આનાથી વિશેષ કોઈ ઉત્સવ નથી. કારણ કે મેળો એટલે શું છે કે અઢારે વરણ જે કહેવાય એક સાથે મળી અને જે બી પરમ શક્તિનું ગુણગાન કરતા હોય એને મેળો કહેવાય. એટલે આની મજા અનેરી છે. અને એમ દાદાશ્રીના જે વંશજ છે, અજયસિંહ બાપુ છે, અમારા ગુરુજી નવભા બાપુ છે, એમનો જે પ્રેમ છે કે આપણે કહીએ ને કે કેમ અહીંયા બધા ખેંચાય છે, કેમ કે કોઈ બી તીર્થ હોય એનું જે એનું જે આકર્ષણ એ ક્યારે વધે કે જ્યારે એમના એમના જે પૂજારીશ્રી હોય કે એમના જે વંશજશ્રી હોય એમના પ્રત્યેથી આપણને ખૂબ જ પ્રેમ મળતો હોય.
બિલકુલ.
નહીં તો આજે આપણે કહીએ કે ભાઈ કચ્છ મેં ઓટલો એટલે પાંકે મળે વ્યવસ્થા વે તો પા કચ્છ મેં અચી શકું તા, પણ આજે એમનો જે પ્રેમ છે, નવભા બાપુનો પ્રેમ છે, અજયસિંહ બાપુનો પ્રેમ છે, એ પ્રેમથી આકર્ષણ થઈને અમે આકાશ પાતાળ એક થાય, પણ અમને દાદાના મેળામાં આવીએ છીએ અને દાદાને એ જ પ્રાર્થના કરીએ છીએ કે દાદા ગમે એવું હોય અમને તો સુખ આપજે, દુઃખ આપજે, સુખી રહું સુખમાં, સુખી રહું દુઃખમાં, પણ એવા અમને આશીર્વાદ આપજે કે અમે હર વર્ષે મેળામાં આવી શકીએ અને દાદાના ગુણગાનનો અમને લાભ મળી શકે.
મેળામાં અચૂક આવી.
કેમ કે ઈ ઈ જે છે ને કે પુણ્યનો પ્રભાવ છે. અગર જો તમારા પુણ્ય હોય કે જે સુશીલો માતૃપુણ્યન પિતૃપુણ્યન ચાતુર ઔદાર વંશ પુણ્યન આત્મપુણ્યન ભાગ્યવાન. એટલે એ બધી વસ્તુ એવી છે કે જ્યાં સુધી આપણે સત્કર્મ નહીં કરીએ ને જ્યાં સુધી એ સમર્થ દેવનું આપણે ધ્યાન નહીં ધરીએ ત્યાં સુધી આપણે પોતે ભાગ્યવાન થઈ જ નથી શકતા. બસ એટલું કહીને અમે અમે પોતે ધન્યતા અનુભવી છે કે અને આ વસ્તુ એવી છે કે જન જન સુધી બધાને ખબર પડે કે આપણા સનાતનમાં કેટલી તાકાત છે, એ શું નથી કરી શકતો.
ધન્યવાદ.
આજે આપણે કહીએ કે જેસલ જેસલ એ કહેવાય કે કેટલો લૂંટી કુંવારી જાન, કેટલી કેટલા એણે પાપ કર્યા હશે, પણ જેને કહેવાય ને કે પલભરમાં એક પશ્ચાતાપનું જે કિરણ છે એ મનુષ્યમાંથી અગર જો પીર પદ પ્રાપ્ત કરી શકે છે તો આપણે આજના યુગમાં એ જેને કહેવાય કે આ જેસલ પીર થઈ ગયા એમને બી લગભગ મારા હિસાબે બસો ત્રણસો વર્ષ ચારસો વર્ષનો ઇતિહાસ હશે, પણ અગર જો એ પીર પદને પ્રાપ્ત કરી શકે છે તો આજે મનુષ્યને કોઈ મનુષ્ય બધું કરી શકે છે. તો એ જે ભાવના ઉત્પન્ન જે એ જે ભાવના છે કે એ જે તથ્ય છે એ આજે જન જનને ખબર કેવી રીતે પડે કે જે આવી જગ્યાએ આવીને દાદા દાદાનું ગુણગાન કરે કે આવી પરમ ચૈતન્ય ભૂમિમાં આવી ને અલખનો આરાધ કરે.
ભાવના હોય છે.
આગળના યુગ તો એવા હતા, સંતને વિરલા જાણતા, અલગ ધણીને આરાધતા, આરાધે ધણી મારવા આવતા. એ ધણી કોણ હતા? એ પરમ પરમરૂપી પરમાત્મા આવા જે વિરલાઓ થઈ ગયા એનું એના ગુણગાન છે. આપણે કઈ આગળની ગાયો એવી રીતે હાથીને હનુમાનથી અનાજ ના રીતે બીજને રવતા. હવે આજના યુગમાં એ પંક્તિ આપણને બી વિચાર થાય કે અનાજના રીતે બીજને દૂધ પીને જીવન ગાળતા. એટલે એ એ આપણે કઈ પરંપરાથી આવેલા છીએ એ આપણને જરૂરી હોવું જોઈએ. અને આ મેળા મેળો જે દાદાનો થાય છે એ આપણને જ્યાં સુધી સૂર્ય ચંદ્ર હશે ત્યાં સુધી આ મેળો થતો રહેશે અને આ મેળાના પ્રભાવે લોકોને શ્રદ્ધાનું સ્થાન અચલ રહેશે, સનાતનમાં વૃદ્ધિ થશે અને એ જ આપણે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બાકી તો બોલો શ્રી સોડેપી દાદા કી જય.